વધુ સમાચારમાં વાત કરીએ તો મોરબીના સામાકાંઠે આવેલ વિદ્યુતનગર નજીક હરિપાર્ક સોસાયટીમાં શ્વાને બચકા ભર્યા હોવાનો મામલો પ્રકાશમાં આવ્યો છે. 8 લોકોને શ્વાને બચકા ભર્યા હોવાની માહિતી મળી છે. મોરબી શહેરમાં ફરી શ્વાનના આતંકથી લોકો બાળકોને એકલા મૂકતા ડરે છે. મોરબી શહેરમાં શ્વાનનો ત્રાસ દિવસે ને દિવસે વધ્યો છે, છતાં પણ મહાનગરપાલિકા દ્વારા શ્વાન પકડવાની કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી રહી તેવા આક્ષેપો લોકો તરફથી ઉઠી રહ્યા છે. શું આગામી દિવસોમાં મહાનગરપાલિકા દ્વારા શહેરમાં રખડતા શ્વાનોને પકડવા કામગીરી હાથ ધરવામાં આવશે કે નહીં તે એક મોટો પ્રશ્ન છે. આ સાથે વધુ અપડેટ્સ માટે મોરબીથી અમારા સંવાદદાતા પંકજ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. પંકજ, અહીં રખડતા શ્વાનનો આતંક સતત વધી રહ્યો છે. અહીં જે પ્રકારે દ્રશ્યો સામે આવ્યા છે, હરિપાર્ક સોસાયટીમાં શ્વાને 8 લોકોને બચકા ભર્યા છે, કેવો માહોલ છે લોકોમાં?
જી, ચોક્કસથી કૃપા, વાત કરવામાં આવે તો મોરબીના સામાકાંઠે આવેલા વિદ્યુતનગર નજીક હરિપાર્ક સોસાયટીમાં 8 લોકોને કૂતરાએ બટકા ભર્યા હતા. અને વાત કરવામાં આવે તો મોરબી શહેરમાં ફરી વખત કૂતરાનો આતંક સામે આવ્યો છે, ત્યારે લોકોના પોતાના બાળકોને એકલા મૂકતા પણ ડરી રહ્યા છે બારે. તો બીજી વાત કરવામાં આવે તો મોરબી શહેરમાં કૂતરાનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે, તેમ છતાં કેમ મહાનગરપાલિકા દ્વારા કૂતરા પકડવાની કોઈ વ્યવસ્થા નથી કરવામાં આવી રહી તેવો આક્ષેપ લોકો કરી રહ્યા છે. શું આગામી દિવસોમાં મહાનગરપાલિકા દ્વારા શહેરમાં રખડતા કૂતરા પકડવાની કામગીરી હાથ ધરવામાં આવશે કે નહીં? અને જે સીસીટીવી જે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે તે 5 વર્ષનું બાળક જે સાયકલ લઈને જતું હોય છે ત્યારે અચાનક જ જે આ કૂતરું છે તે 5 વર્ષના બાળક ઉપર હુમલો કરે છે.
બિલકુલ પંકજ, હચમચાવી દે તેવા સીસીટીવી સામે આવ્યા છે. લોકોએ અનેક વખત રજૂઆત કરી છે, તંત્ર કેવી કાર્યવાહી કરી રહ્યું છે?
ચોક્કસથી વાત કરવામાં આવે તો જે 8 લોકોને બટકા ભર્યા છે તેની એક જ માંગ છે કે જે મહાનગરપાલિકા બની છે તો કૂતરાની કંઈક વ્યવસ્થા કરે અને કૂતરા પકડવાની કામગીરી શરૂ કરે તેવી લોકોની માંગ ઉઠી છે.
બિલકુલ, આ વિસ્તારમાં લોકોમાં એક ડરનો માહોલ છે, લોકોની કેવી પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે છે તો તેના જે માતા પિતા હોય છે, તેમની માતા હોય છે, ત્યારે બાળકોને બહાર કાઢવો પણ ડરી રહ્યા છે હાલ.
બિલકુલ બિલકુલ પંકજ, તમામ માહિતી બદલ આપનો આભાર.